રૂપિયા મેં તને આપ્યા?
દસ રૂપિયા મને નથી આપ્યા, મને નથી મને નથી આપ્યા દસ રૂપિયા, મને નથી આપ્યા દસ રૂપિયા.
એ મારા દસ રૂપિયા લાવે ભાઈ, મારું મારા લાય હાઈટ બે લઈ ગયો. ડ્રાઈવરની ગાડી ભૂલી ગયો, મારા દસ રૂપિયા લઈ ગયો. જો ભાડાના ના ના, એ પાંચ હજાર તારી ગાડી ગમે છે, મારા દસ રૂપિયા લાવે ભાઈ, નથી માથા કુટા.
તારા દસ રૂપિયા તું રોજ આ મારા પાંચ હજાર નું કેસ એનું કઈ કરતો નથી, દસ હજાર નું દસ રૂપિયા માથાકૂટ બોલે છે, મારી પાસે દસ રૂપિયા નથી.
દસ રૂપિયા તું નગર માથા માર ખાવા
આ
તમે બે
પડે.
તો એમને મેં આ તો એમને મેં દયા
બાદોમાં આ મેમો આલ્યો,
એ મેમો તારો સાઈડમાં રાખને ભાઈ ઘડીક.
ખાધી બે હાડે પાછો
આ મેમો આલ્યો, મેમો પતી જાય ને ગાડી લઈ જઈએ ભાઈ.
એ નથી મેમો તારો જોતો, જાવ દે. મેમો નથી જોતો, મારા દસ રૂપિયા લાવે.
દસ રૂપિયા હોવા જ જોઈએ ને મારી પાસે, મને દીધા જ નથી દસ રૂપિયા ને ભાઈ.
સરદાર જવું ભાઈ?
હા સરદાર જવું છે ચાલી
કેટલા? એ દસ રૂપિયા દે.
દસમાં થોડું આવે તો વીસ રૂપિયા આપું
હવે દસ રૂપિયા દે ભાઈ, લઈ જાવ ને.
દસ રૂપિયામાં થોડું સરદાર આવે. હા બે જણ ભાઈ, મારી પાસે તારી પાસે દસ છે, મારી પાસે દસ નથી.
એ ભાઈ લઈ જાવ ને.
બે જા બે જા, સા પાણીના તો થાય.
હા ઠીક, હાલો હાલો ભાઈ હાલો.
મને કહ્યું સાફ કરવું પડે.
હા ભાઈ, એટલે પોલીસ વાળા ઊભા છે આગળ.
એટલે પોલીસ વાળા ઊભા છે આગળ નહીં.
મારે હું તારે દેવાના છે?
હા તો મેમો ફાડશે, બે ત્રણ હજારનો મેમો ફાડશે. દસ રૂપિયા બે ત્રણ હજાર ભરવા જો અમારે.
મારે હું છે?
હા બોલો સાહેબ.
ક્યાંથી આવે?
હું રહું છું ગોંડલ, આમ ગયો તો મોરબી.
હમ હમ
તો મેં કીધું આમ ટ્રાફિક બહુ થાય છે ઓલા હાઈવે માથે, તમે સરદાર ફરીને ગયો જાઓ. તો અહીંથી આવેલો છું.
લાયસન્સ લાવો,
લાયસન્સ નથી સાહેબ,
પીયુસી લાવો, આરસી બુક લાવો.
પીવીસી નથી, આરસી બુક ઘેરે ભૂલી ગયો.
તો મેમો ફાટશે,
મેમો ફાટશે? મેમો નથી ફાડવો સાહેબ.
મેમો ફાટશે તો શું કરશું?
ના મેમો નથી ફાડવો, અત્યારે જવા ગયો. નાનો માણસ હતો, બહાર ગામ ગયો તો લગ્નમાં ખર્ચો થઈ ગયો, કાંઈ વધ્યું નથી,
મેમો ફાડવો એમાં કાંઈ નહીં હાલે. મેમો ફાટશે. ગાડી નંબર બોલવાના, ગાડી નંબર બોલ.
પૈસા નથી. ગાડી નંબર જી જે થ્રી સત્તર એકાવન.
સત્તર એકાવન.
હા બસ પૂરા સાહેબ.
પછી
આ ચલન નથી ફાડવું?
મેમો ભરતી જાય ને ગાડી લઈ જઈએ બસ.
ના ના ચલન નથી ફાડવું,
એટલે ભાઈ કાંઈક સમજી નાખો ને તમે બી.
મેમો ભરતી જાય ને ગાડી લઈ જઈએ
નથી કરવું
તો શું કરશું?
તમારી રીતે હવે જવા દો ને, મારી પાસે પૈસા નથી ને કાંઈ નથી સાહેબ.
હવે એક કામ કર, પાંચ હજાર રૂપિયા દઈ દઈએ અને જવા.
હમ હવે પાંચ હજાર નથી મારી પાસે.
તો આ મેમો ભરતી ગાડી લઈ જઈએ, તો આ મેમો ભરતી ગાડી લઈ જઈએ.
ચા પીવાના દસ રૂપિયા, ચા પીવાના દસ રૂપિયા નથી. મહેમાનના પૈસા તો હોવા જોઈએ ને.
હાલો,
મહેમાનના પૈસા રૂપિયો નથી અત્યારે.
ઓલો અંદર ગાડીમાં બેઠો એને પાસે લઈ લે.
ગાડીમાં બેઠો એની પાસે,
ના ભાઈ, હું દસ રૂપિયામાં બેઠો છો ગાડી, પાંચ હજાર નથી દેવાનો.
આ પેસેન્જર છે
ગાડીમાં બેઠો એમાં એની પાસે કાંઈ નથી.
દસ રૂપિયા બેઠો ભાઈ ખાલી.
એની પાસે દસ રૂપિયા હતા, એને મેં મફત બેહાડ્યો છે એમને.
તે એની પાસેથી લઈ લે પૈસા.
એ દસ રૂપિયા લે ભાઈ, તારું ભાડું જોતું તો મારે કાંઈ નહીં હો, તારી ગાડી
પણ એને મેં એમને બેહાડ્યો છે. એ કે મારી પાસે દસ રૂપિયા છે, એની પાસે રૂપિયો નથી,
પૈસા તમે જે સમજો એ તો મેમો ભરી દો. હાલો, મેમો ભરી દો,
એની પાસે રૂપિયો નથી સાહેબ. આજ નથી જવા દ્યો, આજ નથી જવા દ્યો, હવે નહીં આવીએ, હવે નહીં.
મેમો ભરી દો. હાલ.
એ પેસેન્જર છે, એની પાસે દસ રૂપિયા છે ખાલી, એની પાસે કાંઈ નથી.
ક્યાં ગયા? એ દસ રૂપિયા મેં તને
દસ રૂપિયા મને નથી આપ્યા. મને નથી મને નથી આપ્યા દસ રૂપિયા, મને નથી આપ્યા દસ રૂપિયા.
એ મારા દસ રૂપિયા લાવે ભાઈ, મારું મારા લાય હાઈટ બે લઈ ગયો. ડ્રાઈવરની ગાડી ભૂલી ગયો, મારા દસ રૂપિયા લઈ ગયો જો ભાડાના.
તારા દસ રૂપિયા તું રોજ આ મારા પાંચ હજાર નું કે છે એનું કઈ કરતો નથી.
ના ના, એ પાંચ હજાર તારી ગાડી ગમે તે, મારા દસ રૂપિયા લાવે ભાઈ, નથી માથા કુટા.
દસ હજાર નું દસ રૂપિયા માથા કોને છે? મારી પાસે દસ રૂપિયા નથી.
દસ રૂપિયા લઈ નકર માથા માર ખાવા
આ
તમે બે
પડે.
તો એક તમે આ તો એક તમે દયા
બાદોમાં આ મેમો આલ્યો,
એ મેમો તારો સાઈડમાં રાખને ભાઈ ઘડીક.
ખાતી બે હાડે પાસે
આ મેમો આલ્યો, મેમો પતી જાય ને ગાડી લઈ જઈએ ભાઈ.
એ નથી મેમો તારો જોતો, જાવ દે. મેમો નથી જોતો, મારા દસ રૂપિયા લાવ.
દસ રૂપિયા હોવા જ જોઈએ ને મારી પાસે. મને દીધા જ નથી દસ રૂપિયા.
<laughs>